હા.
કયો?
ઈશ્વરજી રે ઈશ્વરજી, ચોમાસાના લાંબા દી, સુતા સાય નહીં, બેસી રેવાય નહીં. ઈશ્વરજી ચાર પાના કાઢ્યા, પુસ્તક કાઢ્યા. પેલું પાનું બ્રહ્માનું, બીજું પાનું ઇન્દ્રનું, ત્રીજું પાનું રુદ્રનું, ચોથું તુલસી માનું. ઈશ્વરજી રે ઈશ્વરજી, વ્રત કરો, વર્તોલા કરો. શેના કરીએ? તુલસી માના કરીએ. કેમ કરીએ? પહેલે વર્ષે મગનું કુંડું, પામે એ વાતનું ઊંડું. બીજે વર્ષે સાર સુખ, પામે સંસાર સુખ. ત્રીજે વર્ષે ઘડો લાડવો, તુલસીમાંથી પુત્ર બાળકો. ચોથે વર્ષે ચણાચોળી, પામે ભાઈ બહેનની ટોળી. પાંચમે વર્ષે ખીરમાં ખાડો, તુલસીમાં કરે આત્મા તાડો. તુલસીમાને ઘીનો દીવો કરો, તુલસીમાં નિવેદ ધરું. તુલસીમાં ત્રુઠ્યા, શું દીધું? ધન દીધું, માન દીધું, દૂજાણ દીધું, વાજાણ દીધું, ટાચકા જેવડું ટોટી દીધું, ઘડા જેવડું મોતી દીધું, સુગરીને માળો દીધો, નુગરીને વર દીધું, ચકલે ચણ દીધું, કોઠારે કણ દીધું. તો તુલસીમાનો વનવાસ, અમારો શ્રી ગોકુળ મથુરામાં વાસ.
આ શેની વાર્તા છે બા?
તુલસીજીની.
તુલસીજી.
હવે જો હંસા ફૈબા કરતા, વનતા ફૈબા કરતા, હું કરતી, બધાય બા, આપણા બા કરાવતા.
રૂપા બા.
હા, રોપા બધાય બધાય બા કરાવે હો. દરરોજ તુલસીની પૂજા કરાવે અમારી પાસે. એ પાવલી અને સોપારી એ ધોઈને મૂકી દેવાના, એને કંકુ ચોખા અબીલ ચડાવવાનું, પછી આ વાર્તા કરવાની દરરોજ.
એટલે અચ્છા, કોઈ પણ દિવસ એમ કે
ના, 4.5 મહિના.
3.5 મહિના.
4.5.
4.5 મહિના. ઓલું ચોમાસામાં હોય.
હા, ચોમાસાના લાંબા દી, સુતા સાય નહીં, બેસી રેવાય નહીં.
હા.